નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16-12-2023 ને વાર શનિવાર. આજે આપણે જસદણ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. જસદણ માર્કેટયાર્ડના ભાવ: સિંગદાણા 1100થી 1550 રૂપિયા, જીરું 5000થી 7500 રૂપિયા, એરંડા 950થી 1100 રૂપિયા, શેણ્યા 900થી 1170 રૂપિયા, મરચાલાલ 2000થી 2900 રૂપિયા, મેથી 955થી 1300 રૂપિયા, અડદ 1000થી 1680 રૂપિયા, મગ 1000થી 1800 રૂપિયા, લસણ 2400થી 3030 રૂપિયા, બાજરી 300થી 570 રૂપિયા, તલકાળા 2650થી 3200 રૂપિયા, તલ સફેદ 2400થી 3000 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 625 રૂપિયા, ઘઉં લોકવન 485થી 588 રૂપિયા, મગફળી 1150થી 1426 રૂપિયા, કપાસ 1200થી 1440 રૂપિયા.